હો માતાના મોથે સોનાનો મુગટ છે, સતની ગાદીએ ભાઈ સતની વાત છે. હો મોદીની.
એટલે પોપટજી, આપડે કાલ માટલી ફોડવા છે, આપણે ફોડવા નહીં દીધી એટલે આજે આપડે મનાઈ દઈએ.
હા.
આજે તો આપણે ફોડવાની.
અલે આઈ ગયા,
ચાલુ થઈ ગયું પણ.
આપડે ફોડવી પડશે આજે.
હેરો તારો.
હોવે જ.
છે.
કારણ કે પેલા મેલુજી કાલ ફોડી ગયા.
એટલે તો આજ પૂરી પર છે ને આપડે.
એટલે આજે આપડે ફોડી દઈએ.
ઓહો.
મેલાજી કશું ફોડવા જ નહીં દેવું એમ. બોલાવીએ પણ જેવું આજે કે અમારું છે એવું કહેવાનું.
ઓહો.
અમે અલગથી કરીએ છો.
હા, જો કે એ કેવું થયું હોય
આપડે આજ વરસાદ આજે બગડી ગયું બધું.
ઓહો. આ વરસાદે બધું બગાડ્યું.
ઓહો.
અત્યારે ચાલુ જ છે વરસાદ તો થોડો થોડો.
ચાલુ જ છે પણ ચિંતા નહીં કરવાની આપડે.
જો બધું ચાલુ થઈ ગયું કમ્પ્લીટ. બધું કમ્પ્લીટ ચાલુ થઈ ગયું.
ઉઠાવો.
આપડે દર્શન બર્શન કરી લઈએ કોણ
બસ નહીં લાગવું પછી.
કરીએ. આપડે તો જઈ બોલાવીએ પેલો આવી પછી ને આ પાઘડી નીકળી એ જો યાર.
પાછી વેચી દો યાર, શું કરો?
ઓહો, પાઘડી શિયાળો જ નહીં આવતો માર તો રોજ નીકળી જાય.
આ વેચી દો, વેચી દો, વેચી દો.
હ.
લે લાવ બોત્યાનું માં જોડે લાવો.
અલે અલે બાંધી આ નીકળી જાય માર તો રોજ. આ બંધ આમ જ ફાવતું નહીં મને કયો. હરખી બંધ થયું પા તમે. આ નેત્રો તો આગળ તો મને નહીં ભાવ.
લે લાય ગોઠ મારી આલું, લાય લાય.
આગળ તો તમે આગળ આ બંકો જાતે વેટી નાખ્યો જો ખાલી.
મારા
તમે નહીં ભાવ, આ બંકો વેટી નાખ્યો ખાલી જો. થઈ ગયું કમ્પ્લીટ.
હેરો ઘૂઘરા જેવું.
આપડે ખાલી કોમેડા હોય.
વાત સાચી હે. હેરો.
આટલા ઉભાડવાનું.
એ
કચરાજી ફોન કરો.
હા બોલો. લે આ ફોન તો ભૂલી જ તો કરવાનો બરાબર જો.
કરો કરો કરો, ફોન કરો.
હલો, અરે મેલજી કેટલા હતા? આવાજ તો અમારો વારો કોનુરાનો મટકી ફોડવાની છે. તમે નથી ફોડવા દીધી એટલે આજે અમે ફોડીએ.
એમ કયો કે કેવડો લાય.
કેવડો લાયા 15 પેકેટ. આવજો પા હો, હાલ જ આવો. આવશો ને? એ હા આવજો તાર.
મેલું. હા એ ને બસ તારું બારો પહોંચી.
આવી છી. શું શી લાલચ આપી ખબર?
હા.
તો 15 પેકેટ કેવડો લાયા છીએ.
તો આવવાના જ છે ખાવા હા.
હું હાલ જ આયા કે 5 જ મિનિટમાં આયા.
એવું હા.
હું કોઈ ચિંતા નહીં, અમે ઉભા રહીએ હોય કે મંદિરે.
ખાવાના તો પેલા એવા આઈ પા.
હું પછી ખાવા આમ તો
વાત સાચી, પેલા ખાઈ ખાઈ પેટ કેવું ફૂલાયું જોયું હે?
એ આવડો બધો હોલો કરે અહીં.
તાન.
અને મજૂરી કરવી ને એ કઈ નહીં.
વાત સાચી હે.
તાન
કોમ કર્યા વગર શરીર ને બળી જવા ભૂલી ગયો એ.
આપડે કોઈ બે હેડો એટલે આવી એટલી વાર.
કોઈ બી આવો અત્યારે.
એ થોડું માથું.
ખોરાજી, આ તો ભરતજી મોદા પડ્યા તા, આયા જ નહીં. બહુ તાવ આવી ગયો તો.
અને
લે આ પેલા યાર મટકી ના ફોડવા દીધી ને કાલે, એમને આજ આયોજન કર્યું ભાઉ.
હા. એવડા ખર્ચા કાલ તો તમે કોઈ જ ના અમે હાજર નતા.
તાન ડીજે બીજે બોલાવ્યું. આ હમણાં ફોન આવ્યો તો.
એવું અને તમે કાલ હાજર નતા?
હાલ જ આવ્યો તો મામ કચરાજી નો.
કાલ તો રહી ગયા ને કે પૂરો ફોડી નાખો.
ના હોય.
તાન હું કેટલા સુધી આવી ગયું તું?
એવું બન્યું
આ તો પેલા આગેવાન આયા સમાધાન કરાવી તાને.
ઓહો યાર.
હવે તલવાર
નકર બોડા બોડા ફોડી નાખવાના હતા અમે ઈવોનો.
તા?
રમજી પકડાયું રે?
આ રોમજી આઈ ગયા, ફોડો ફોડી નાખો.
ના હોય.
તાનું.
ના, મને આના આપણે ખાસ ટાઈમે બહાર સાથે કાલે કે
એ તો આગેવાનની શરમ ભરી નાખી અમે.
ઓહો.
હું કહું કોનરો પર ગીત કીધું હે આયા આયા આઠમના દાડા હારે ગોકુળ રમવા જાઉં.
હે ને?
વાહ વાહ વાહ, હું વાત છે મંગાજી, તમે તો જોર કહો.
અહીંયા માટલી ફોડવાનો તો બહુ શોખ છે મારો.
અરે મટકી નો હાથ પડે એમનો.
અરે આ જોડે મટકી તો.
અલ્યા, તો ગમે તે લ્યા.
યાર, યાર, આ કરો તમે.
અલ્યા, અમે વયો પડ્યા હતા. જોયું આપણું આયોજન? આપણું આયોજન જોયું ને?
મજબૂત આયોજન કર્યું
પૂરી મટકી.
કાલે બહાર નતા.
આજે અમે બધા બોલાયા. કાલ તમે બહાર ગયા હતા. આ મેલજી, અરે ખોરું ગયા.
નાસ્તામાં રાખ્યું.
15 પેકેટ નાખી દો તમને જેવડો.
હજી બહાર છે અમારે.
જેવડો નાખી દો 15 પેકેટ.
અરે કીધું હા.
ભલે મેલજી ફોન કર્યો તો ને. કેમ ભૂલી ગયો?
હું કીધું ને.
તાન તો આયા તમે.
હું આમ જ્ઞાન ખુલી ગયો કેવડાનો તો.
એ આવું તો ના તો બેઠો દર્શન કરાવો હેડો.
અમે કઈ ના આવ્યો.
અમારું આયોજન જોવો ખાલી. ખાલી જોવામાં તમારે પૂરવાની.
તમે પરંપરા તો
કાલ તમે લે ગફુરજી, નભા કૂદું નહીં?
બોલો. ના, તમે બધા કૂદો યાર.
કૂદો, અમે જેવું રાખ્યું.
આ ના ઉંમરે લાગો મારા.
કાલ તમારા માણસો આયા હતા ને, એકલા એકલા માટલી ફોડી જતા રહ્યા.
હવે જ્યાંના એટલે ચાલો મારા.
એમ નહીં, ખાલી આયા હતા ને માટલી ફોડી જતા રહ્યા એકલા.
એ વાત સાચી, એ તો હું હતો ને આજે ને કાબુ ના થવા આટલું બધું યાર.
તમને બોલાયા, અમે રાગ કર્યો તો કાલે.
વાત સાચી, તો આજે આયા હતા ને આપડા એરિયા, હું રમજી આયા હતા આગેવાન.
રોમજી આયા હતા અમાર.
એટલે હું હતો ને બહાર જતો કાલે યાર એટલે.
તેડો કૂદીએ તા.
ના, તમે કૂદો.
તો તમારા માણસો કહી દો કૂદો.
હું તો કૂદશે, હું કહું.
હું વગાડવાનું ચાલુ કરતા હોઉં.
હવે ચાલુ કરાવો.
કરતા હો ને?
ચાલુ કરાવો.
હા, તમે કૂદો, હું વગાડવાનું ચાલુ કરતા હોઉં.
હવે ચાલુ કરાવો.
એમની તો મન
લે કૂદો થોડું કૂદો.
દવા કોઈ જોતો.
આ દવા લીધો હોય તો ઘેર તાર.
બાટલો બાટલો ચડાઈ અરે આ ગયું આ.
લે, આપણે કૂદો.
અરે આપણા શું છે ખબર છે? વાજી જ નહીં ને.
વાહ, યાર, બાર ઉતારી મેલો આઈ.
એ આપણે કૂદો. આ તો વાતો કરશી.
પેપરમાં નોમ લાવવાનું મારું.
કંદરાજી ભમાઈ દે એક તો.
આ તો હમણાં યાર.
બોલો.
લઈ ગઈ હે ને, આપણું બગાડવું નહીં.
હા, એવું કરવું હે?
આપણે અહીંયા જઈને કમાઈ છે ખબર હે?
હા હા
અમને પંચાયત વ્યાપાર થાય ને એટલે કે પૈસા જ આપો ગયા.
હા,
રહ્યો. બધા જતા રહે ને, બધા જતા રહે ને એટલે લઈ જઈને કમાઈ દઈએ.
માટે જ બોલી નથી. હા,
મોકલી દઈએ.
આ બધી પબ્લિક જતી રે પછી બોલી નાખશે.
હા, પછી ભમાઈ દઈએ.
હા, યાર હતા.
હેડો કૂદવાનું ચાલુ કર. પછી હું કૂદવા કરજો.
લે હેડો. અલે હેડો હેડો હેડો, કરો લે.
એ પછી આઈ જાઓ, કૂદવા આઈ જાઓ. અલ્યા ઘોડાજી.
અલે હું છે હોય આવો.
અલ્યા, કાલ પોળી જતા રહ્યા, વાળો હતા તમે. એટલે ગફુરજી, ચાલ થઈ જાવ ને માટલી ફોડવાનું.
વાગી ગયા.
જુઓ 58 2 મિનિટ બાકી હે. ચલો હેડો.
હેડો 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 હેડો.
ચલો તમે આવી ગયો હેડો. માટલી ફોડવી પડશે આપણે.
હા, અત્યારે તો બહુ યાર.
અડધા તો જેટલી રાખી જુઓ ખાલી.
અરે ઓય આવો, ઓય તો
લે બે હું કરજો. ના, તમારે નહીં કરવાનું.
લે લે, શું કરવાનું?
હું જાઉં હું.
એ તો ગીત અમારા છોકરું બોલાય છે.
કેવો હતો?
આયો અમાર છોકરું જો.
લે નારિયેળ.
એમાં બાપ
ના, તમારું નહીં. તમે કાલ ફોડી છે.
જો પોડી આવી.
પોરી છે ને કાલ તો તમે કહેતા હતા.
મેં એમ કે તમે ફોડી ગયેલા છે.
હું તો ફોડવા જ આવ્યો કાલ.
એ ચાલ કર, હેડો મોડું થાય.
આ જો આઈ તો ના બધા બધા બધા.
એ, લે, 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 છોકરાને ત્યાં આવી જાઓ. સમજો?
એ મ્યુઝિક વાળા ભાઈ, આવી રૂડી મેળાની મોજ જામી હોય ને હોડો ના વાગે એમ થોડું ચાલે ભાઈ. વગાડો વગાડો, આપણો દેશી વગાડો.
હા, તું કેમ છે જા.
એ આમલાની ડાળે હિંચકો રે બાંધ્યો, આમલાની ડાળે હિંચકો રે બાંધ્યો, હિંચકા ખાવા આવજે રે મારા દ્વારકા વાળા. લે હિંચકા નહીં રે આવો તો મને ખોટું રે લાગે, નહીં રે આવો તો મને ખોટું રે લાગે, જાતે ગોવાળિયાની લાગે રે મારા.
લા ભાઈ, લા ભાઈ, લા.
એ રે જાતે ગોવાળિયાની લાગે રે મારા દ્વારકા વાળા.
કોઈ વ્યાપાર પર પડે નહીં કોઈના ઉપર.
રેકોર્ડ કરો હજી.
કોઈ પડે નહીં ઉપર. ઉપર પડે રહ્યો.
એ
મેળો ભરાયો, મેળો ભરાયો. હે મંગળ ખાવા યાર છોડ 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 છોડ. લાલ હાલ ફેરું ગામે રે ગમે, લાલ હાલ ફેરું ગામે રે ગમે, ગુંદરે જઈને કઈ કમાલ માકણ ખાવા આયા.
એ
કોઈ જ ના કરવાનું. એ દોયરું શું લે જવું પડે.
અરે
જવાનું. ના આઈ જાય યાર.
વાગા શું કરવાનું?
હા, એને તો કશું વાંધો નહીં.
બોલી ના.
નહીં લાગવા દે. અલગ અલગ મારું લેવો.
એ તો અમે વહેલી ફોડી ના ખબર હોય તો અમે નીચે નતો લાયેલા તો ફોડી હતી.
કહું છું ને હું એ મનાય જોઈ ને.
એ તો અમે પણ અમે મને ખાલી જોજો.
અમે આવીશું જ નહીં પડતું.
તમે
તમારે તો બોલાવાના જ નતા.
અમે આયા, તમે આપી પર આવું ના ચાલે.
અમે નહીં આયા તમારા.
અમે નહીં આયા.
તમે ઝઘડો કરવાના આવો.
આગેવાનને ફોન કર, હાલ જ તું આગેવાનને ફોન કર. ઓવે, અમે નહીં આયા
રમજો ને, રમજો આયા તો રમજો આયા.
બાબુ જ પડે. ઓવે.
આ કે અમે વેકે જ છે, વાંધો નહીં.
અરે ગજરાજી કેટલી વાર પરસાદી યાર.
અમે વેકી જઈએ પતી ગયું આપણે.
ભૂખ લાગી અમારે એટલે. આટલી આટલી આલવાની, આટલી ને આટલી.
પરસાદ કેટલી આપી આવો.
ભલે અમે તો આટલી બધી પ્રસાદ આવી છે.
તો હાલત તો પેલી કોથળી લઈને ચાલો.
અરે પરસા તો પરસા હોય કે આ તો ભગવાનની પાસે કહેવાય.
હા,
પ્રસાદ નહીં, આટલી બધી લેવાની છે.
જો કપૂરજી, કપૂરજી મારા દરવાજામાં મોની સોંપડી અમારું.
આ આટલું લેવાનું.
આ ભૂખા આદમી પાસે ના પહેલા આપે તો ને આપે ના ભાઈ ભાઈ પૈસા પૈસા કહેવાય.
પરસાદ આપી જ હોય.
તમને અમારી વાત બોલો ને.
તમે લઈ જાય ને ઠેલો ખાવો હોય તો
નહીં આપશે ભાઈ તમે કપૂરજી.
અમે આપી આપી પાકડો.
હેડો પરસાદ હું વેકી મારું તમને હેડો.
અરે ફૂટી નીકળ્યો.
તમે પરસાદ આપું તમારે.
અરે ફૂટી નીકળ્યો.
એ હો તાર લેતા લે તાર.
અરે ફૂટી નીકળ્યો. આખું પેકેટ લેવાનું.
એ હું તાસ લઈને આવું લે.
આટલી પ્રસાદ.
લડા પર છે. આવું લઈને આયા તમે?
ક્યાંથી આ લઈને આવ્યો હું?
આવડો કોથળો લાવે એને તો કોથળું અમારે જેનું હોય.
પછી ધોવાઈ ગયા.
રાખો લે પછી.
એવું ના હોય, એવું ના હોય.
પૈસા હાથે નાખવાનું.
આ બસલા પેલી એક જ લઈ, એક જ લઈ.
ના ના, અમે તોડા નહીં.
અરે બધી ના તોડતા.
અહીંયા તો છૂટા પડેલા.
હોવા તો આ નાખવાની એક હોવા.
લે તમારે તમે લાયા પણ તમે બાપની મજા લેવા આ ગોળી લેવા. તમે
આ બાકી
ભાઈ તમારે નહીં લેવાની પડશે.
લેવા દે ને.
આપો તમારે આપો.
આટલી ભરવાની આ બધું.
એટલે
આ ડોશી માટે નહીં લઈ જવી પડે. ડોશી નાખો અંદર.
લે આ ડોશીની ભાઈ.
અને છોકરા
છોકરા તો હતા મારે આપણે કરવાનું પણ લે કપૂર તમે લેજો તમે. લે લાલા. લે આટલા ના છે તમે. લે મેલજી. તો મેલજી તમે ખોલ દેજો યા. મંગાજી, આની રીત ચડી છે હે? એ મંગલદાસ,
લઈ લેતા લઈ લો તો હે.
અરે
અરે લઈ લો, લઈ લો.
ડાકરી મુકા રીત ચડાવો.
આ વોકો મને એવું આવ્યું આપણી મોટું.
આ ઊભા થઈ ગયો.
આ યુવાન માણસ ના આવે, યુવાન માણસ ના.
હા, મારે આ ફેનું છે, આ બહુ મને ચલાવવાના.
એને આલો, એને આલો, કોરી આલો, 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 આલો.
લે લે ડોશી લઈ જા, લે ચટણી ડોશી ખવડાવીએ.
હા, ઈવાના માણસ ના આલજે, આલે.
આપી વન.
આલે આવો, નો, નો.
આ ગફુર ફાટી એટલે નહીં, એ તો વ્યવસ્થિત વાળે છે.
લઈ લીધી ને.
લે આપણો.
હા, એ આ કરી ગયા.
લે બાજી. લે પચારી હાલમાં એ ચટણી હાલે ઉભો કરાય.
ચાલુ.
કેમ આવું કરો? આ બધા મોની ગયા.
તો યાર આપણું ગાવડા મારી આપણું બાપ યાર.
એ ખાવા ચાહીએ.
આવું ના મારે ચાના ભેગું સારું તો બોલી દઈએ.
ના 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 ભાઈ, તું તો મારી એકવાની છે.
અરે આ જમીન છે. ઓય યાર, યાર, એટલે પટાણો છે તમારે તો યાર.
લ્યો. હેડો, આ તને જો તો તમારે ઘેર તો દાદા. એ એ તાર ઘેર તો દાદા હેડો. મુદી આવી છે.
હા, ગાલે છે એટલે ખાવાનું છે.
લે
હું તો
લે
આ વાત ના કરતા કે આખું પછાત થઈ જતા.
બધું લઈ ગયા.
વાતો કરો છો.
તને ચતુરજી પેલા આ ફૂલમાં હતા.
હા, બોલો. હા, રાતી.
તો આ ચોરી ને હાથ ગાવા માંડેલા પેલા મંગોજી ફોન કરી પેલો થોડો આ ધરાતો જ નતો.
હા, આ વધી ને એમાં કરી દે.
તો મને મેથી મારી.
હા.